વડોદરાના અનેક વિસ્તારોમાં ઉનાળાની શરૂઆતમાં જ ઠેર ઠેર પાણીનો કકળાટ સામે આવી રહ્યો છે. શરૂઆતમાં જ જો આવી જ પરિસ્થિતિ હોય તો આવનારા સમયમાં કેવી દશા થશે? આજે છાણીના ટીપી તેર આંબેડકર નગરમાં પાણીનો કકળાટ પહોંચ્યો, જેને લઈને મહિલાઓએ એકત્રિત થઈને વિરોધ નોંધાવ્યો હતો. વડોદરાવાસીઓને થઈ રહેલા તેટલા પાણીના સ્ત્રોતો ઉપલબ્ધ છે, છતાંય સ્માર્ટ શાસકોના પાપે વડોદરા શહેરમાં ઠેર ઠેર પાણીની બૂમો ઉઠી રહી છે. શહેરીજનો પાસેથી વેરા વસૂલાત પાલિકા તંત્ર પાણી પહોંચાડવાના સદંતર નિષ્ફળ રહ્યો હોવાના કિસ્સાઓ સમયાંતરે સામે આવતા રહ્યા છે. શહેરનો પૂર્વ વિસ્તાર હોય કે પછી પશ્ચિમ વિસ્તારો, ગમે ત્યાં પાણી નહીં મળતું હોવાનું અથવા તો પૂરતું પાણી નહીં આપવામાં આવતું હોવાની બૂમો પણ ઉઠી રહી છે. આજે ટીપી તેરના આંબેડકર નગરમાં પાણી એક મહિનાથી અપૂરતું અને ઓછા પ્રેશરથી આવ્યું હોવાની બૂમો ઉઠી રહી હતી. સ્થાનિક મહિલાઓએ નજીકમાં આવેલી કેનાલમાંથી પાણીના કારબા ભરીને વ્યવસ્થા કરવા આવી રહ્યા હોવાનું જણાવ્યું હતું. એક મહિનાથી વધુ સમયથી પાણીની સમસ્યાઓ છે. અસંખ્ય અરજીઓ આપ્યા બાદ પણ સમસ્યા યથાવત છે. પાણીનો ફોર્સ નહીવત છે. પાણી અમને મળવું જોઈએ. હાલ કામગીરી ચાલી રહી છે તેને લઈને નહીં, પણ પાણીની સમસ્યા જૂની છે. નજીકમાં આવેલી કેનાલ પરથી કારબા ભરીને લાવવું પડે તેવા દિવસો આવ્યા છે. રોજ એક જગ મંગાવીએ છીએ. રૂપિયા ચાલીસનો એક જગ આવે છે. પરિવારમાં વધુ લોકો હોય છે તો એક જગમાં પાણી થઈ નથી રહેતું. રોજ કારબા ભરીને લાવીને કામ ચલાવી રહ્યા છે. અમને કોઈ સગવડ નથી આપતું. ઘર વેરો ભરીએ છીએ, છતાંય આવી પરિસ્થિતિ છે.
છે ટીપી તેર છાણી જકાત નાકા આંબેડકર. અમે ઓગણીસો ચોરાણુંથી અહીંયા રહીએ છીએ. પહેલાં તો અમે કૂએ પાણી ભરવા જતા હતા, પણ જ્યારે આ કોર્પોરેશનનું પાણી આવ્યું, છેલ્લા છ મહિનાથી અમને પાણીની તકલીફ છે. ટેન્કર મંગાવીએ એ બી પીવાનું નહીં હોતું, વાપરવાનું હોય. પીવાનું પાણી ભરવા માટે અમારે દૂર દૂર જવું પડે, સોસાયટીમાં બંગલામાં જવું પડે.
કેટલા સમયથી
લગભગ બે મહિના તો ખરા જ.
ટેન્કર મંગાવવું પડે રોજ પાણીના જગ?
હા, રોજે ભાગમાં મંગાવીએ, પછી જગ મંગાવીએ, વીસ વીસ રૂપિયા, ચાલીસ ચાલીસ રૂપિયા, એવી રીતે.
કોઈ રજૂઆત?